સેતુજી, આપણા પાટણમાં રેલી બેલી હારી કરીને તમે પૈસા હારા વાપર્યા 10-15 લાખ, બરોબર છે?
હા.
આ તમે ગોમડામાં હવે શું પ્લાન બનાવે, મને કોત ખરા?
અરે ભાઈ, શહેરમાં પૈસાની જરૂર હોય એટલે ઉડાડવા પડે અને ગામડામાં તો ખવડાવવું પડે.
હા, ખવડાવવાનું શું છે?
વિકાસજી અરે મંગાવ્યું છે હમણાં, ગાડીઓ ગાડીઓ ઉતરશે, તું જોજે ને.
તો સેતુજી, એક વાત કહું?
હા.
તમે છે ને એ ગાડીમાં તેલના ડબ્બા મંગાવ્યા છે, તો મારા ઘેર બહાર મંગાવજો, 12 મહિના શાંતિ થઈ જાય મારે.
પણ એ તારા ખાધા લાયક નહીં.
ચમ?
હલો, બકરો બોલું. હા, ભારમલજીનો ભાઈ. અને ગામમાં છે ને તમે ચર્ચા ઊંધી કરશો નહીં, મહેરબાની કરીને. અરે હા, બકરોજી જ બોલું છું વાત. અરે તમે ખાલી મારા ભારમલજીને એક તરના લાવી દો, પછી તમારી વાત જુઓ. અરે ગામમાં રહેવા દઉં છું મારું. એટલે હું શું કહું છું કે વોટિંગ બધું ભારમલજીના મોય ને કઈ હોદના પછી ચેટિંગ અમે બકરોજી કરશે, ખબર છે ને? હા, વોટિંગ બધું ભારમલજીમાં થવું જોઈએ. હા, તો કે ભારમલજી છે ને અમને પદ આલવાના છે સરપંચનું હવે, અને પછી આપણા બકરાજીના ધપાટા જુઓ. હા, રોમેલો ધરડો ભારમલને ટિકિટ મળી, અમે તો જેટલા તો બળતરિયા છે, ખબર નહીં કે બકરાજી લાયા વગર રહેશેની વાત કરો છો. એને હજુ ચા વાતની કોઈ વાતની ખબર પડે જ નહીં. એટલે પડે સેતુજીએ વધારે પાઈ દીધો શું?
અરે ના ના, આને બ્રેક હમણાં કાલે જતા મીટિંગમાં તો બ્રેક ફેલ થઈ ગઈ હતી, પડી ગયા એટલે.
એટલે આ તો બ્રેક ફેલ થઈ છે, આખા સેતુજી ફેલ થઈ જવાના છે.
અરે સેતુજી તો વનવે આવશે, વનવે જુઓ તમે.
સેતુજી નો ગરબો ઘેર જ છે, તમે જુઓ, સમજતા નહીં વાત ના મારી.
સમજવાનું તો તમારે છે, તમારે સેતુજી વનવે આવશે. ફેર તમે જુઓ, આખું ગોમ સેતુજી અમે છે ને તમે જ ખાલી બે ભાઈ વધી પડ્યા છો.
એટલે સેતુજી ના સામે આખું કામ છે?
હા.
એને ખબર નહીં કે એના પડખે કોણ ઊભો છે, ખબર છે?
પણ તમે બે ભાઈ છો ને, સેતુજી એમ આખું ગોમ છે, તમે બે જણા ખોટા બે વોટ ના બગાડશો ને સેતુજી ભેગા મળી દો.
મળ્યા તમે મળ્યા એ બરોબર છે, ગામમાં તમે નાક વાઢ્યું છે અમારું.
અરે સેતુજી નો નંબર 1 આવશે ને તમે સેતુજી ભેગા આવતા રહો ને. ભારમલજી ચો જ્યાં તમને મેલીને એકલા?
એ પારમલજી તો તમારી જેમ નવરા ના હોય, અજમો ઘટાવા ગયા છે.
ઓહો, એ અજમો ક્યાં ઘટાવે છે?
હું હોમણ અજમો થાય એમ છે.
ઓહો, ત્યાં સેતુજીને હાલતો ને એમાંથી એટલે બે વોટે ને અજમો ને બધું સેતુજી, બધું સેતુજીને જ આપણે જીતાડીને પેલો કરાવો બધું.
સેતુજીને ઊણ છે ને એના ગામમાં રહેવા દેવાના નહીં.
અરે સેતુજીને ચૂંટણીમાં પૈસા કોમ આવશે, અજમો વેચશે તો એટલે અજમો સેતુજીના ભાગમાં હાલો રહો.
અને હું શું કહું છું, આ તમે ભૈયા ભેગા રહ્યા નહીં, સેતુજી તમને કાલ ઉઠી કોક ટોપું કરશે તમારું.
હા સેતુજી તો લ્યો આખા ગામમાં કરવાના છે ને, મારે તો હું એને મને કોઈક પદ હાલ છે એટલે તો મારે સારામાં સારું.
પદાલ છે, ઢોરાનો સાર પૂરો કરાવશે, તમને ખબર નહીં હજુ.
અરે આપણા ભારમલજી જેવા નથી કે ગામમાં વાતો કરાવે આપણી. સેતુજી તો એ નંબર 1 માણસ છે.
એટલે ભારમલના લાયા વગર રહેતા હશે બકરોજી તો.
પણ તમે બે ભાઈ છો, શું કરશો એમ કહું છું.
એ તો વોટિંગ ગણાય તેના ખબર પડે કે કેટલા પડે છે.
બે ભાઈ એના બે વોટ ગણા છે.
ઓય તમને શું ખબર કેટલી પબ્લિક આવે રાતે? જો હળો.
અરે હા એ આવજો હો તાર.
ઓય હા, તો હવે આવેલા છે ને.
ઓય આના સેતુજી હમણાં રહો, લમણો રાખો થોડોક આમ.
હા, સેતુજી હમણાં લમણો રાખવો છે. જો ભારમલજી એલફેર ના આવ્યો તો 100 100 ઉતારી દેવાની છે, ભલે જેલમાં જવું પડે.
અલા સેતુજી હમણાં રહો તો તમારે એકે ઉતારવાની જરૂર નહીં પડે.
સારું, હા જો
હો એ હા હોભળો બકરાજી.
હવે શું હભળે છો ને? આ શું છે તમે?
અરે જો સેતુજી અમને પહેલથી બાઈક લઈ આલ્યું છે.
હા, એ તો લેટમાં વેળા કૂતરાને બિસ્કીટ નાખો તો જ લગતા આવે ને.
હા તાર સેતુજી અમને તો લઈ આલ્યો, તમને કશું લઈ આલ્યા? ફરો હેડતા ફરો ના હોય.
એ તો હાલ લઈ જો ગાડીઓ ફરે કોમમાં.
જો આ જો આ.
હા, એ તો જોયું છે.
હા તાર આવું આવું ના મળે તમને બધું અહીંયા.
સારું, જો જો હવે ખોટું મગજ કરો મગજ જો
હા અને ભારમલજીને કહો થોડું લાઈ લઈને સારું ખવડાવે, થોડું શરીર ઉતરેલું છે હવે.
ખવડાવશે મારો ભાઈ. તમે એક વખત એને આબા જો, ખબર પડે તમને.
એ હા
હવે
સેતુજી, આ ગાડીઓના નક્કી પેલા પોલીસ વાળાને પકડી લાગ્યો, ચેકિંગ થતી છે ફૂલ.
હા એટલે આવશે આવશે, આપણા નેતાની ગાડીઓ કોઈ ના પકડે.
એવું?
આપણું નોમ છે ગોમમાં. એમ એમ તો કોઈ નહીં ઉભા રહ્યા હોય.
ઓહો સેતુજી
આવો આવી જા વિકાસજી.
આવી જાઓ.
આવો.
હોવે
બાઈક સારું હેડે ને?
અરે તમે લઈ આલો એટલે આમાં કોઈ ભૂલ જ નહીં એમ.
હા ભાઈ, સર્વિસ ટાઈમ સર કરાવી દેજો.
અરે ટાઈમ સર તમે આલ્યો એટલે આમ વનવે ગાડી છે એમ.
યાર તું શું જોવે છે? તને લઈ આલીશ
હું એ જ વિચારું તમે મન કેમ ના લઈ આલ્યું?
ભાઈ, લઈ આલીશ, ચિંતા ના કર, ખાલી એકવાર મને આવી જવા દે.
તો બરોબર. અને
લાવો આપણે પેલું ક્ષેત્રમાં વસ્તુ આલવાનું છે, લાયક નહીં?
હવે સમણો તમે મંગાવી દે.
હા સવેણું લાવો
હવે જો આ લાવ્યું
લાવો. અરે ભાઈ, ગામડાની પબ્લિકને ખવડાવવું પડે
લ્યો.
તો જ વોટિંગ આલે.
આ તો સેમ્પલ એટલે આ ગાડીઓ છેડે આવતી હશે હે ને?
હોય હોય.
એ તંબુરામથી ગાડીઓ આવે તો આ સેતુજીએ પૈસા લાવે એટલું સમણું લાવ્યો.
ચમ
અરે ગભાજી તો શક્તિ પર મને ભાઈ ભક્તિ હોય.
તમે તો મોટી મોટી ફેક્ટરી ગાડીઓ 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 ઉતારવાની હતી.
હવે એ તો એકવાર મને ચૂંટાઈને આવી જવા દે, પછી તું જોજે.
ચૂંટાઈ નહીં.
તું હેડ ને સોનું મનું.
અરે સેતુજી વનવે આ છે તો તને બધું લાયેલ છે, તું શું કામ ચિંતા કરે છે ગભાજી? આટલી બધી ચિંતા ના કરવાની હોય.
એટલે આ ભાઈ આપણી હોમે પેલો ભારમલ પડ્યો તો એમનો ભાઈ છે, તો એ આટલો મને સાથ આલે છે તો એને કેટલો વિશ્વાસ હશે?
તો મને ખબર હે વિકાસજી તમને સપોર્ટ આલે છે, પણ મને
હા, પણ એ ક્ષેત્રમાં જઈને તું સેતુજીનો હારો સપોર્ટ કરજે પાછો. એમને એમને ના કહેતો કે લ્યો સવાણું સેતુજી થોડું લાવ, એવું ના કહેતો પાછો, નકર સેતુજીને આબરૂ જાહે.
હવે
એ તો હવે ફેંકવી જ પડશે ને.
કહેવાનું તો કે ચેડે આબાની છે ગાડી, કાલે કેમ આવી જાય કે તમારે બીજી.
હવે વિકાસજી, હું ક્ષેત્રમાં જાઉં છું, તમે આજુબાજુના સંભાળો, બરોબર?
હા. હા હા, તમે ક્ષેત્રમાં જઈને બધો ભાઈ જોડે રહેજે, સેતુજીને આપણે ફૂલ સપોર્ટ કરવાનો છે.
એ તો ફૂલ કરે, પણ વિકાસજી તમે બકાતા નહીં, ગોડાઉનમાં નહીં ઉતારે મને કીધા વગર.
હેડે ના ના, એ તો આપણે કાલે બધી બીજી વાત હતા, સેતુજીના સપોર્ટમાં રહેજે ફૂલ.
એટલે ભાઈ તને ડબ્બો મળી જશે.
હા, અને આપણે ભારમલજીને ગમે રીતે એને હરાવવાનો છે, એની બે ભાઈ જ વધ્યા છે હવે ખાલી.
હા, આ મેન મુદ્દાની વાત કરી,
હા
તમારે બે ભૈયા પટાઈ દે.
હા, ખાલી બે જ વધ્યા ને બે ભાઈઓના વોટ છે, ખાલી બે વધ્યા છે.
એ તો ના ચાલે.
હા
હવે તાર હું ગોમના ચવેણું ખવડાવતા આવું.
અરે તમે નહીં આવતા
હારું, નહીં તો બે ભાઈ એમ એક તો આજનો ઘટાવા જતો રહ્યો ને એક તો ફરતા તો રોડે રોડે મને હોમો મળ્યો હતો.
ચિયો જો બકરો જો અજમો ઘટાવા
ના ના, પેલો ભારમલ.
પારમાં
હા,
નેતા થઈને અજમો ઘટાવા, હવે ના ચાલે.
નેતા થઈને અજમો ઘટાવે. મેં તો કીધું અજમો અમારે સેતુજી ના આલો ને, અમારે સેતુજી ચૂંટણીમાં આગળ છે, ખર્ચો કરવો ને તો પૈસા કોમ આવે.
એટલે ના ના, એવું નહીં કહેવાનું. એમ કહેવાનું કે સેતુજી તો રૂપિયા વાળા છે, એમને એવું કોઈ જરૂર નહીં.
હા, તો આપણે બધી વાત આગળ કરી નાખી, મળવા દઈએ ને હજી એક દાડા મળે એટલે હું એને હેઠો ઠપકો આલવાનો છે.
હારું, અને હું તમને પછી ગાડી લઈ આવીશ, આવજો.
હા હા, ના ના, મને સેતુજી આલ્યો આખા ગામમાં ફરવા જ આલ્યું છે આર્યું.
વિકાસજી? હેડક તાર
આવો તમે મોજ કરો.
હું શું કહેતો હતો, તમે આગળ હેડ, હું આવું. 100 રૂપિયા પડે તો હાલો.
હવે આખા આપણે અહીંયા સેતુજી હંગાત છે ને તમે અમારા પાસે શું માગો છો?
લુખવાડ છે એક નંબરની હાલ તો.
એટલે
એટલે શું કે છે?
કોઈ નહીં, કોઈ નહીં, હેડો આપણે.
એ હારું, આવજો.
એ આવજો.
સેતુજી આ કોંતીજીનું ખેતર આવ્યો.
હા, આ કોંતીજીનું છે એમ?
હા
અરે ભાઈ, આપણા સિટીઓમાં ફર્યા હોય એટલે આ બધું પેલા દેખાઈ રહ્યા છે. બોલે બોલે.
કોંતીજી આવજો રા.
કોંતીજી આપણા ખાસ ભાઈબંધ છે.
હા હા હા, સેતુજી તમે કેમ આ બાજુ
અરે આવો કોંતીજી,
આ કપાજી ભાઈ આજ નહીં મિલાવો, આવો.
આવો?
બોલો બોલો. ચમ ક્ષેત્રમાં શું કરતા હતા?
આ મજૂરોને કોમે લગાડવા ગયો હતો.
મજૂરોને એમ ને?
ઓય ઓલે કરીને આવ્યો.
એટલે એડા વેણા છે એમ?
ઓય આયડા વેણાય છે ને, મોય થોડો ફૂલ આવેલો છે ને એ વેણાય.
હવે હવે અને આપણું વાતાવરણ કેવું લાગે આ બાજુ?
વાતાવરણ તમારું જબરું લાગે છે, હારામાં હારું.
હારામાં હારું? હા,
અને ભારમલને હલાલ ઉલાડી મેલવાનો છે
હું એ જ વાભળવા માંગતો હતો. મને ખબર છે કે કોંતીજી યાર મારા ભાઈબંધ છે. ઘાટ ઘાટ ઘાટ, આપણું ઘાટ.
અને એટલો સપોર્ટ કર્યો છે ને હું એ પબ્લિકને વાત જ છોડી દો, બધું વોટિંગ તમને જ કરવાનું છે.
હા, એટલે તમે ચિંતા ના કરો, તમને હું તો સરપંચ બનાવી દઈશ.
લા સેતુજી આ ખુલતું નહીં.
હા, આ ગભાજી એવા ને એવા રહ્યા.
આ શું લાયા?
અરે કોંતીજી, આ તો હવે ખવડાવવું પડે, મારે આબાનું છે તો.
શાંતિ રાખો.
સવાણું લાયા એમ?
હા, એટલે ના ના, લાવ છું કાગળ પકડે, હું મારા હાથે આલું, આપણને કોઈ એવી મોટાઈ નહીં.
લાવો તાન લાવો.
પેલા ઓય આવ તમે. ઓછું હાલ દો હો, પાછા નકે લોસો થઈ જાય.
લે તું પકડ. કોંતીજી, કાગળ પકડો.
હા પકડો.
હું આલું. હા, આવજો હો, હવે અમે જાઓ.
નાખો કે મારા છોકરાનું થોડુંક વધારે નાખો, ચમ આટલું આલો છો?
એટલે ભાઈ મને મગજ થોડું ઓછું છે. લો,
સપોર્ટ અમે બહુ કરીએ છીએ ને આટલું આટલું સવાણું આલો.
અરે
અલા
પણ ચાચુજી ન્યાથી જાહે.
લો લો
લાવો લાવો.
લો કોંતીજી, પણ આપણી પાસે હોર રાખજો
અરે ના કહેવું પડે, ફૂલ સપોર્ટ છે આપણો તમારે.
એમ ને.
આવ.
જુઓ ને કે આ ચવેણું તો કોઈ જેવું તેવું નહીં લાયો, આ તાજું છે.
ના સારું લાય, તાજું હો,
કેવું છે
તાજો માલ પડાવીને લાયેલા, ગરમ ગરમ છે.
જો તારે. અને આપણે બીજા કઈ બાજુ હશે?
બીજા બધા મજૂર છે અહીંયા કન લાવો હોય થોડુંક, હું વધનું લેતો છું.
હા, લો લો પકડો. અને વાપરો, કાલે ઘરે તેલના ડબ્બા આવી જશે હો.
તો એમ કરજો ને, 6 ડબ્બા આલજો 6 મહિનાના.
હા, 6 મહિના કશું વાંધો નહીં, તમારા માટે ચો ના છે.
બસ બસ, મારે એટલું જોતું જ તું તાન.
ચાચુજી એક ગાડી એક ગાડીઓ ગાડી એક ગાડીઓ ઉતારી છે હો.
ગાડીઓ ગાડીઓ અમે સેતુજી આવી જવાના, કોઈ ટેન્શન જેવું છે નહીં.
હા, તો હોજે પછી ભેગા થો.
હા
અને આપણે પેલું ફોર્મ ભરવા જવાનું છે, ખબર છે ને?
હા, એ તો અમારે આબુ જ પડશે ને, ફોરમ ભરવામાં તો ભેળા ને ભેળા જ આવીશું ને અમે.
અને હા, એટલે પેલા બધાને લેતા આવજો ગોમવાળા.
હા બધાને લાય, બધાને હો.
ખોરાઈ ઓછી કરો, નકર લોટા થઈ જાય.
એટલે કોંતીજી, એ ભૂલતા નહીં આપણને.
એ ના ભૂલો હો.
એ સારું.
અને ચાચુજી હું કહેતો હતો?
એટલે ગભા, લે ચવેણું જુઓ કેટલું થયું છે.
હા, પણ પહેલી વાત તો કહું હું, કપાજી કો કપાજી.
આ ગભાજી, એટલે તારી ચવેણું તો હાવ ઓછું થઈ ગયું.
હું કહેતો હતો માપે હાલો સેતુજી, નકર લોસો થઈ જાય.
ગભા, તાર જોડે પૈસા પડ્યા હોય તો હાલ ને થોડું વધારે મંગાવો.
હા, મારા જોડે નહીં હો, હું તો લુખો છું હાલ.
હારું હેડ, હવે ઓછું હાલ છે.
છોકરાજી
એ આવો, કેમ છો ગાંધીજી? કહો
બસ શાંતિ છે. લ્યો સવાણું બવાણું.
સવાણું લાવો છો?
હોવે
લાવો તારો.
લ્યો, કોમાં હાથ ઘાલીને લ્યો, માં ચો હાલવાનું આવે છે?
હા ના, આમ તો બરાબર છે. તો કોઈ પ્રસાદ કરી હતી
આ પેલા સેતુજીનું છે સવાણું.
છે? આ તો જીનું છે.
ચૂંટણી ભર્યા હતા ને લે કઈ સહી રહ્યું.
તમે પહેલા કેવું જોઈએ સારું કર્યું, આ તો મેં પૂછ્યું, બાકી એનું સવાણું છે એનું પાણી ના પીવું વાત કરો છો.
અરે બધું ખબરાય યાર, એક બીજો ગમે તે નેતા ઉભો બેનું ખબરાય, એવું કોઈ ના રખાય તમારે આપશો.
ના, જો સુધી ભારમલજી નહીં આવે ને તો સુધી તો આ નહીં ખાવાનું મારે.
ભારમલજી એમ
ભારમલજીને લાબાના લાબાના. તમે પહેલા અમારી પાર્ટી બતા રાજા ઉલડીને એમાં ગયા છો ને, કશો વાંધો નહીં.
સેતુજી મોણા હારો છે.
હા, તો હારો છે તો મને ખબર છે, પણ હવે શું અમારે શું ઘાટી મેલવો?
અમે ચો ગાઢી મેળો કીધું, તમે તાર ઉપાડી નાખો, લઈને ફરો.
સારું, હવે તો ઉપાડી ફરશે.
અને સાવણું કેમ ના ખાધું તમે?
અરે એનું સવાણું મને ના ખપે.
અલ્યા ખો ખો, એવું ના લગાડો, ખો થોડું ખો એ.
અને
ચૂંટણીમાં રેત ભાવ એવો કોઈ ભેગ ભાગ ના રખાય.
ના ના, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
સવાણું તો મારું મેઠું હતું હો, તાજું પડાય તાજું.
વાપરો ભાઈ, પાટણમાં ઘેર ઘેર ગેસના બાટલા પોકવા જુઓ. અરે એક એક ઘરની બાકી રાખવાનું, કારણ કે આપણે વનવે આવવાનું છે. તેલના ડબ્બા, ગોળના રવા, હા, ખોડની બોરીઓ. એટલે પૈસાની ચિંતા ના કરતું. એક મિનિટ હો. એ ખભા, ઓમાય.
હા, આ સતીશજી મારી જબર બાજુ હો.
એટલે તારે નેટ નેટ ઓ ચવણું લાવ્યું છે ને તારે ખાલી કરવાનું છે, હજુ તો બધાને આલવાનું છે.
તમારા હંગા રખડું પેટમાં એવી ભૂખ લાગી હતી ને તો ઉંદેડા એવા બોલતા હતા, એવા બોલતા ભૂખ લાગી ખાવું પડ્યું.
એ તો પછી તને સોડા પાવું. હવે લા ચવણું લા, ખાઈ ના જતો.
થોડા
હેડ. એ છોકરા, ઓમાય, લે ચવેણું.
હા હા બોલો. ચવેણું?
ઓય
પણ મારા પાસે પૈસા નહીં હો.
એટલે વેચવા નહીં નીકળ્યો હોય.
તો
કાચુજી હાલ દો ને પૈસા તો કોમ આવશે પૈસા તો.
લા ગભા તું અમરે.
હા બોલો.
લે પેકેટ તૈયાર જ રાખ્યું છે, જોઈ લે પાછું ચવેણું છે એ.
હા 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 હા, દેશી ઘીનું લાગે.
હા હા, લે તારા ઘરના કે વોટ ના જવા જોઈએ હો.
હોવે.
અને આજુબાજુ ગોમમાં કહે છે કે સેતુજી ચવેણું બધું ખવડાવે છે.
હા હા હા,
અને એ તો ઠીક છે, તારા ઘરે કાલે તેલનો ડબ્બો આવી જશે.
ગરમ ગરમ છે.
બરોબર?
શું વાત કરો છો?
હા હા ભાઈ, એક ગેસનો બાટલો, સગડી અને પેલો દેશી ચૂલો જોવે તો ચૂલો બૈરાન કહેજે તો દેતવા હળગાવશે.
હા હા, અને હું શું કહેતો હતો, આ ચૂંટણીમાં તમે આવો છો તો અમને બધું આલશો કે આયા પછી આલશો?
હા, અરે ભાઈ પૂછી લે ગભાને આયા પછી કેટલું કામ કર્યું છે. ચમ ગભા
આયા પછી આલશે?
આ પછી તો દાંતો જ વાળે છે.
હે
ના ના સારું કર્યું છે એમ તો વનમે લાવવાના આપણે હો.
હા બરોબર. પાહા
સાતુજીને રોડે તારા ઘેર ગટાડો આવશે.
હે
સંડાસ બનાવવાનું આપણે
ઘેર ઘેર સંડાસ.
સંડાસ
હા બરોબર. હમ
ઘરમાં આબરું અને ઘરમાં દાદરું.
પણ મારે આબરૂ ના હોય તો?
ચાવણું ખાધા હાઈટ હવે
લે ગભા ચવેણું હેડ હવે.
ચાવણું ના હેડે.
હા હા હા, શેતુરજીએ મેઠું મરચું નાખીને કમ્પ્લીટ આલ્યું છે.
શું કીધું? શું નામ લીધું છે?
શેતુરજીએ.
પણ સેતુ સેતુ આખા ગામમાં સેતુ સેતુ, શું સેતુ એ ખવડાવ્યું છે?
ચાવેલું.
ચવેણું ખવડાવ્યું છે.
હવે મેઠું મરચું નાખીને ગરમ લાય.
હવે પેલા કોંતીજી ઉસકાવતા હતા જેમ અધાર દાડાના ભૂસા હોય એવી રીતે.
ન તમારે ખાવું હોય
એટલે એનું સવાણું ખાતા હશે. આ બકરોજી વાત કરે છે.
તો શું ખોતા?
એ તો અમારું ખાવાનું આખું અલગ હોય. સારું ખાય જા. સેતુજી હાલવા આવ્યા હતા અને આ ભારમલજીએ કશું નહીં હાલ્યું ને?
હવે ના, એ તો ગોટાની વાતો કરતા હતા કે ગોટા ખવડાવીશ ગોટા ખવડાવીશ.
એવું છે,
હોજે ઘેર જતા ને ગોટાની ચટણી એ નથી.
એવું છે.
હવે જ તાણે
ભારમલે બધા આંકડા જોયા છે. કશો વાંધો નહીં, ભારમલજી આવ્યા વગર રહેવાના નથી. ભલે સેતુજીએ તમને સવાણું ખબર હો.
અમારો વોટ તો શેતુરજી જ જાહે, તમારા ભારમલના કોણ વોટ આલે?
હા હા, તમે નહીં, આખું ગોમ હાલ છે. હા સારું.
શું વાત કરો છો?
અને હા
મેઠું છે પાહુ.
હા હા,
મારું બધું શિખર બગડ્યું, કોઈ સમજણ પડતી નથી યાર.
ઓહો, સોમા કાકા, જય શ્રી કૃષ્ણ.
હવે આવો, જય શ્રી કૃષ્ણ. નેતા, અમારા ગામમાં નેતા.
અરે ભાઈ આવું પડે, મારું કોમ એવું છે ને.
હા હા હા, બોલો.
અને શું કરતા હતા બાઈકે?
આ બાઇક બગડ્યું છે ને એટલે હમું કરતો હતો આ સોય લાઈન.
હા, હું ઊભું રહેતું નહીં ભૂરા. એટલે હું શું કહું છું, આપણે પાછા વોટિંગ કરજો,
હા બોલો. હા, વોટિંગ તો કરવાનું જ છે ને.
પછી તમને બાઈક નવું.
હા બરાબર બરાબર.
હવે કેટલા વોટ છે તમારી જોડે?
વોટ મારે પાસે તો 300 વોટ છે.
300. એટલે આખા ગોમના તમારી જોડે છે?
હા 300 વોટ. ના, ગામ તો અમારું મોટું છે પણ.
ખાલી કુટુંબના છે?
હા હા બોલો.
તો વાપરો, લે લે લે, ચવેણું લાય.
ઓછું છે હો,
સવણું લાયા છો એમ?
હવે પેકિંગ તમારા માટે તૈયાર જ રાખ્યું છે,
ઓહો હો હો, સવાણું તો બધું સારું છે. આ ચમ આમ કરે છે? આ
એટલે થોડું મગજ ઓછું છે.
ફાડ્યું તૂટી ગયું.
હું શું કહું છું,
મેઠું છે હો સવાણું.
આપણે પેલા ભારમલને પાછો પાડવાનો છે, ખબર છે ને?
હા હા,
જી આમાં આ ડોહો લેટો લાગો, અડવા દેતો નહીં.
કેવું વોટિંગ કરાવો તાણ હો,
જબરજસ્ત.
એ કઈ રહી ના જાય.
હો હો હો, એક ના રહેવા દો.
અને હું શું કહું છું, કાલે તેલનો ડબ્બો, ગેસનો બાટલો, પાણીનો કેરબો, અને આ ગરમી પડે છે ને એટલે ફ્રીજ આવી જશે.
હા બોલો. હા બરાબર બરાબર. હા હા હા, તો તો મજા આવી જાય.
હા, તારે આ બાઈક તો નવું લેવડાવી દઈશ, પણ એકવાર હું આવો જોઈએ.
અરે તમને જ લાવવાના, વનવે લાવવાના.
હા, હવે ગમી વાળાને પેલા ભારમલને
હા, એ તો પાડી જ દેવાના એને તો, એક ટપકું ના થવા દે બાજુ.
બરોબર. હા, હવે હું તમારા બરફની લાદી મેલાવું હમણે.
હા હા હા, સારું સારું.
મજા આવી ગઈ છે સવાણું ખાવાની. હા. મારો બેટો એવું બેઠું છે ને સવાણું જબરજસ્ત. એ બકરાજી, આવો આવો.
શું ઠાકો?
મારો બેટો સવાણું એવું મેઠું સવાણું છે ને જબરજસ્ત.
સવાણું છે સેતુજીનું લાગે છે.
સેતુજીનું છે.
હા, ખબર છે, આખા ગામમાં ઢંઢેરા પીટ્યો સવાણું વેચી.
પણ કેવું મેઠું, કેવું ને કેવું પાછું ગરમ ગરમ.
સારું સારું, તો બરાબર છે. મૂળ સેતુજીના મૂળ તમે માણસો છો ને?
હા જ તો તાણ.
હા, બરાબર છે. તો વોટે સેતુજીને ચાલવાનું છે ને?
હા, સેતુજીને.
સારું, કશો વાંધો નહીં, પણ તમારું વોટ ફેલ થાય.
અરે ના જાય કોઈ દાડો.
કેમ કે ભારમલજી આવી જવાનો છે એટલે વાત ફાઇનલ છે.
ભારમલજી ના આવે, આપણો સેતુજી આવશે. આ સમાણું કહી રહ્યું છે.
એ સવાણું તો સો કહેતું અમે કા એ થાય, તમે કોઈ ન થાય.
આ ખો ખો મેઠું એટલે મેઠું, કેવું મેઠું છે તમે ખાઈ જુઓ ખબર પડે.
અરે આ સવાણું અમને ના પોહાય અને સેતુનું સવાણું અમે ખાતો તો અમારું ધાવણ લાગે.
અરે તમારે ખાવું પડશે, છેલ્લે જાતે ખાવું જ પડશે તમારે. અરે તમે ઓર રાખજો.
ના ના, એ ખાય ખાય એ બીજા.
સારું જો તાણ.
હારું વળો સાહેબ, જવું હું.
ખાવું હોય તો ખો હજી એ.
ના ના, સવાણું અડતા હશે બકરોજી પાસે આડે.
સારું, અમે જોવા વાંચવા નહીં અડતા.
એટલે આ કાપાજી, કેવું થયું?
હા, કેવું રહ્યું તમારા રાજમાં? તો હું ભૂખે તરસે પેટમાં તો તમે થાય છે.
એવું છે? તો ચવેણું કેટલું વધ્યું કાઢજે.
આટલું રહ્યું હવે.
હે, એટલે હવે કોઈને આલવું નહીં,
હવે નહીં લેવરાતું હો. અટકાવો.
થોડું થોડું ખાવાનું. એટલે આ તો બકરાજી
હા હા સેતુજી,
સોણ બાણ ખો.
લો. એટલે આમ આ જુઓ શું છે.
હા હા, એ તો સવાણું છે,
સાવાણું
તો લખો.
હમણાં પડાયું લાગે ને.
હવે આ તમારા કોમ નહીં, તમારા ભાવમાં હાલે છે આવું.
ના ના, અમે ગોટાની તૈયારી કરી હતી, ગોટાની તૈયારી કરી હતી.
હે, ગોટન એમ ને તો પકડાવજો અમારા ઉધી.
હોવે હોવે, હા તાર ચાલ લાવો રાખો.
હા, એટલે સવેણું.
એ પેલા પાસે રહી ગયો.
એટલે એ બકરા.
જો હવે હું શું કહું સેતુજી, અમે તમે તો વેચવા જ નીકળ્યા છો કે?
હા, ઓય
હા, ભલા હમણાં નેતા આવવાનું શું કરવું છે, રાખો ને.
એમ નહીં, એક મિનિટ. આ ફેર વનવે આવવાનું છે અમારે અને ચવાણું ખાવું છે તારે એમ.
હા ના ના, તો તમે કીધું એટલે, બાકી અમે તો તમારું સવાણું લાખ.
એટલે પણ બકરા
સાતુજી,
હા
એક વાત સાચી બોલજો, કેવું હતું ચવાણું?
હા, સારું છે, આમ તો મેઠું છે.
તો હું શું કહું છું, ભારમલને માલ લાતને આવી જાય આપણા ભેગો હેડ.
હા, ના ના, ભારમલ તો વનવે લાવવાનો છે, લક્કી છે સાતુજી, તમને એક હજારી નહીં થાય.
એવું છે એમ ને?
હવે હા અને હા લાવો હળ.
લે ચવાણું ખાવું છે, હેડ હેડ.
સાતુજી, આ લેટું સોવાના તો પાહુ ઘડે પડે આલો છો. આ તો લેટો છે એક નંબરનો લુખો.
અને સાતુજી શું કહો?
હેડો.
હા,
ના તો તું લાવો ચા મખાય છે હું.
શું
ના ના, જોવે અમારે હજુ હાલવાનું બીજે.
તમે ચામાં ખાશો તો અમે શું પાણીમાં ખાશે?
હા, પણ હું શું કહું, આ કઈ થેલી કઈ કંપનીની છે? હા, તમારે શું કામ નેતાઓને શું કામ છે?
હા તો પેલી આવે.
લે બકરાજી.